ટીપ બરસા પાની, પાની મેં આગ લગાઈ, આગ લગી દિલ में तो दिल को तेरी याद आई, तेरी
નમસ્કાર દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધનેશ પરમાર. આજે એક એવા ગીતની વાત કરવી છે કે જે મજેદાર ગીત, જે રોમાન્ટિક ગીતે દાયકાઓ પહેલા બોલિવૂડમાં ધૂમ મચાવી હતી. આ મજેદાર ગીતનું એક બીજું પણ વાત અચરજ પ્રમાણનારી છે કે બંને ગીતોમાં અક્ષય કુમાર અદાકાર છે. જો કે અભિનેત્રીઓમાં પ્રથમ ગીતમાં રવીના ટંડન અને બીજા ગીતમાં કેટરીના કેફ છે. બંને ગીતો એટલા રોમાન્ટિક મૂડમાં વરસતા વરસાદમાં ફિલ્માંકન કરવામાં આવે છે કે તમે જોતા જ રહેશો. આજે પણ જ્યારે વરસાદ હોય છે ત્યારે ટીક ટીક બરસા પાની, પાનીને આગ લગાઈ, આ ગીત પાકિસ્તાનમાં પણ આજે પણ એટલું જ લોકપ્રિય છે, એટલું જ ચર્ચિત બન્યું છે. હમણાં જ એક પાર્ટીમાં પાકિસ્તાનમાં ઢોલના તાલે, આપ જોઈ રહ્યા છો ટુડે ગુજરાતી ન્યૂઝ આપણે જે દ્રશ્યો બતાવી રહ્યું છે, ઢોલના તાલે ટીક ટીક બરસા પાની પર નોટોની વરસાદ ઉછળી રહી છે. પાકિસ્તાનના આ ગીતના અમે દ્રશ્યો આપણે બતાવવા માંગીએ છીએ. તે પહેલા મોહરા ફિલ્મનું રવીના ટંડન એક્ટ્રેસ અને અભિનેતા હતા અક્ષય કુમાર, તેમાં કે પ્રકારના દ્રશ્યો હતા એ ગીતની કેટલીક કલરફુલ ક્લિપો અમે આપને બતાવી રહ્યા છે. મોહરાની આ ક્લિપ.
ટીપ બરસા પાની, પાની મેં આગ લગાઈ, આગ લગી દિલ में तो दिल को તેરી યાદ આઈ, તેરી
તો દર્શક મિત્રો, જોયું તે રીતે રવીના ટંડનનો ઉત્કર્ષ અભિનય હતો આ ગીતમાં. વરસતા વરસાદમાં પાણીમાં અક્ષય કુમાર સાથે ફિલ્માંકન થયેલું આ ગીત આજે પણ લોકોના મનમાં વસેલું છે. અને તે બાદ આ ગીત એટલું ફેમસ થયું હતું, સૂર્યવંશી જે પિક્ચર છે તેમાં અક્ષય કુમારે આ ગીતને પુનઃ કેટરીના કેફ સાથે ફિલ્માંકન કર્યું હતું અને ગાયું હતું.
नाम तेरा मेरे लबों पर आया था।
બંને ગીત મજેદાર છે. જો કે આજ વાત કરવી છે ઢોલના તાલની. જો કેવો વાગે છે, કેવો ઢબકે છે ઢોલ અને કેવી રીતે આ ઢોલના તાલે મજેદાર રીતે ભારત નહીં પાકિસ્તાનના કેટલાક વીવીઆઈપી લોકો નાચી રહ્યા છે, નોટોનો વરસાદ વરસી રહ્યો છે. જો આ વિડીયો. તો દર્શક મિત્રો, આપણે જોયું તે રીતે બંને ગીત મજેદાર છે.
ટીપ ટીપ બરસા પાની, પાની મેં આગ લગાઈ, આગ લગી દિલ में तो दिल को तेरी याद आई, तेरी ટીપ ટીપ બરસા પાની, પાની મેં આગ લગાઈ, આગ લગી દિલ में तो दिल को तेરી याद आई, तेरी याद आई तो अब तू ही बता मैं क्या करूं।
જો કે આજ વાત કરવી છે ઢોલના તાલની. જો કેવો વાગે છે, કેવો ઢબકે છે ઢોલ અને કેવી રીતે આ ઢોલના તાલે મજેદાર રીતે ભારત નહીં પાકિસ્તાનના કેટલાક વીવીઆઈપી લોકો નાચી રહ્યા છે, નોટોનો વરસાદ વરસી રહ્યો છે. જો આ વિડીયો. તો દર્શક મિત્રો, આપણે જોયું તે રીતે
नाम तेरा मेरे लबों पर आया था, नाम तेरा मेरे लबों पर आया था, मैंने बहाने से तुझे बुलाया, झूम कर आ गया सावन, मैं क्या करूं। डूबा दरिया में खड़ा मैं साहिल पर, ओ डूबा दरिया में खड़ा मैं
તો દર્શક મિત્રો, આપણે જોયું તે રીતે પાકિસ્તાનમાં પણ ટીક ટીક બરસા પાનીનું ગીત, રોમાન્ટિક ગીત, વરસતા વરસાદનું ગીત, રોમાંચિત કરતું ગીત, નયન રમ્ય ગમતું ગીત, લોકોમાં પસંદગી પડતું ગીત આજે પણ લોકોના દિલમાં વસેલું છે. 2024નું વર્ષ છે ત્યારે આજે પણ આ ગીત એટલું જ લોકપ્રિય છે. નમસ્કાર.
ટીપ બરસા પાની, પાની મેં આગ લગાઈ.